આજે આ ઓગડજીની ધરતી ઉપરથી બધાને વિનંતી કરું છું કે આ બંધારણ એ ઓગડજીની સાક્ષીએ, સદારામ બાપુની સાક્ષીએ, નાથ ગંગાની સાક્ષીએ, સાધુ સંતોની સાક્ષીએ જ્યારે અમલમાં આવ્યું છે, અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કાંઈ બાંધછોડ કરશે અને આ પ્રકારનો સમાજે નક્કી કર્યું એમ ને વર્તે તો એ સમાજનો સૌથી મોટો દેશદ્રોહી ગણાવશે અને સમાજનો દુશ્મન ગણાશે. એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરવો. આ આ સોળે સોળ મુદ્દાઓનું બંધારણ મેં તમારી સમક્ષ મૂક્યું છે. છેલ્લી વાત કે આજે તારીખ એ ચાર એક બે હજાર છવ્વીસ છે. ઘણા બધા મહાનુભાવોએ એમના પ્રવચનમાં વાત કરી કે આપણે ખોડિયાર વરાણા મુકામે એ સમાજનું બંધારણ એ અમલમાં મૂક્યું હતું, પણ એનું દર વર્ષે ફોલો ના થયું અને એના કારણે બંધારણ ક્યાંક ને ક્યાંક તૂટ્યું. તો આજે સમાજ એવું નક્કી કરે છે કે આજે તારીખ ચાર એક બે હજાર છવ્વીસ થઈ છે અને આવતી તારીખ ચાર એક બે ચાર એક બે હજાર સત્યાવીસના રોજ આ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં જે મુદ્દાઓ એડ કરવાના છે એ એડ કરશે અને સમાજ એની સમીક્ષા કરશે. એમાં અમલીકરણ કે આપણે સમાજના બંધારણની ઉજવણી માટે જે તે વખતે આપણી જે ધાર્મિક જગ્યા હશે અને બધા આગેવાનો જે પ્રમાણે કહે છે એ પ્રમાણે આપણે નક્કી કરીશું. આજે આ તમામ મહાનુભાવોની હાજરીમાં, સાધુ સંતોની હાજરીમાં બંધારણ દિવસની ઉજવણી કરવા માટેની વાત અલ્પેશભાઈ કીધી હોય ત્યારે આ સમાજમાં એક વેદના સાથે, દીકરી સાથે બહુ ગંભીરતાથી વાત કરું છું ભાઈ શ્રી અલ્પેશભાઈ, કે આ વર્તમાન સમયની અંદર એસઆઈઆર એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ થયો અને કાર્યક્રમ થયો ત્યારે ગામડે ગામડે અમારી સામે આંકડા આવ્યા. દરેક બૂથના આંકડા ચેક કર્યા તો એની સામે વી વી ને પચી પચી તરી તરી વરના યુવાનો એ મૃત્યુ પામ્યા છે દારૂના કારણે અને એમના મતદાર યાદી અને કલ્પના બહારનું કામ છે. ત્યારે મારા ધોળી તલી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માગે છે કે આ સમાજની બધીઓ બાંધવા નાથવા માટે સમાજના શૈક્ષણિક સંકુલો બનાવો. અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય, પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વડવાળાના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું. આ તમને સ્ટેજ ઉપર બેઠા કોઈ લાખોપતિ હશો, કોઈ પોતપોતાની ક્ષમતા પ્રમાણે હશો. મેં બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા. બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના એક વીઘા જમીનની જાહેરાત કરે, અભિનંદન. કાંતિભાઈ કલોલવાળા તાલુકા પંચાયતના પ્રમુખ હતા, સમાજના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એક વીઘા જમીનની જાહેરાત કરે, અભિનંદન. રામાજી ઠાકોર ગાંધીનગર જિલ્લા પંચાયતના માજી પ્રમુખ એક વીઘા જમીનની જાહેરાત કરે છે, તાળીઓ પાડીને સન્માન કરો. બળવંતજી ઠાકોર ચાણસ્મા સમી હારીજથી માજી જિલ્લા પંચાયતના સભ્ય એક વીઘા જમીનની જાહેરાત કરે છે. રશ્મિજી ઠાકોર, કયું ગામ? રોજાડા કલોલ તાલુકો, એક વીઘો જમીનની જાહેરાત કરે. અલ્લા વી વી લાખ રૂપિયા આલે, તાળીઓ તો પાડો. મોહનજી ઠાકોર કડી કલોલ, આ બાજુ આવો, આ બાજુ સમાજ આવકારે, એક વીઘા જમીનની જાહેરાત કરે છે.
હેલો બેન શ્રી વેલાજી ભગત એક વીઘો બાપુની જગ્યા માટે એક વીઘો દાન આપશે. નાના જામપુર વેલાજી ભગત.
વેલાજી ભગત નાના જામપુર એક વીઘો જમીનના દાતા છે, એમને તાળીઓ સાથે આપણે એમને અભિનંદન આપીએ. નગીનજી નગીનજી ઠાકોર કડી તાલુકા પંચાયતના સભ્ય એક વીઘો જમીન દાનમાં સદારામ ધામ માટે આપે છે.
કેતનજી ઠાકોર સરપંચ શ્રી તાદલપુર કડી આ સમાજના સદારામ ધામ માટે એક વીઘો જમીન દાનમાં આપે છે. નિર્બલ બને, સમાજના પ્રસંગો પોતાના દમ ઉપર કરે, સદારામ ધામ પોતાના દમ ઉપર બનાવે, સમૂહ લગ્ન પોતાના દમ ઉપર કરે અને આ ધામ બનાવવા માટે ઓનલી ફોર ઠાકોર સમાજ પાસે દાન લેવામાં આવશે, બીજા કોઈનું દાન લેવામાં નહીં આવે.
મેં ખેમજીભાઈને કહ્યું કે અમારા ઘરમાંથી એક અમૃતભાઈ બોલી ગયા એટલે બીજાનો વારો ના હોય, અને પ્રોટોકોલ બનાવો તો એને ભરતસિંહભાઈ તોડવાનો ના હોય, પણ કે ના, તમે આવ્યા છો ને બે શબ્દો બોલો. સમાજને જ્ઞાત ગંગાને મળવાનું થયું, ખૂબ આનંદ થાય છે. અહીંયા વાતો થઈ કે ત્રીજી વખત આપણે સમાજના બંધારણ માટે મળી રહ્યા છીએ. તમે કાપતી બંધ કરો એટલે આ રીવાળો સમાજ છે, એ આ બોલ્યો છે, અત્યારે હું જોઈ લઉં છું. આ રીહમાં ને રીહમાં જે બગડે છે, એટલે સમાજમાં એક નિયમ, આપણને ના ગમ્યો હોય તો જઈને વાત કરી લેવી, અને વાત કરતા ના માને તો એની વખોડવી નહીં ને એને કાપતી ના કરવી. આટલી જ વિનંતી સાથે બધાને મારા રામ રામ, જય સદારામ બાપા, જય ઓગડ.
ઓગડનાથની પવિત્ર ભૂમિ ઉપર ઠાકોર સમાજના બંધારણ સુધારા માટે મળેલી મહાસભામાં ઉપસ્થિત સમાજના સૌ સંતો મહંતો, સમાજના
સદારામ બાપાની. આજે અહીંયા આખો સમાજ ભેગો થયો અને આપણી જયકારામાં અવાજ ના હોય બરોબર. જગદીશભાઈ ઠાકોર સાહેબ, એમને બેસાતું નહીં તો એ ખુરશી લઈને બેઠા છે. એમને ખબર પડી જોઈએ કે એમણે આખી જિંદગી જે સમાજ માટે મહેનત કરી એ સમાજ આજે ખૂબ આગળ વધ્યો છે. બોલ સદારામ બાપાની. તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ અને આજે ઓગડનાથ ભગવાનની જગ્યા ઉપર ભેગા થયા છે. બોલો ઓગડજી મહારાજ કી. આજના આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો, તમામ મહંતો, તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, અહીંયા બંધારણનું વાંચન થયું, બંધારણના નિયમો નક્કી થયા.
આ નિયમો શા માટે? એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડે? ને બંધારણ એ કેવું બંધારણ જેનો અમલ પણ થાય, જેની માટે તાલુકે તાલુકે, ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ, નક્કી થયું, પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે, શું તકલીફ પડે છે. અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મિટિંગો ચાલતી હતી, તમામ લોકોએ પોતાનો મત મૂક્યો, તમામ પીડા મૂકી, તમામ તકલીફો. ત્યારે હું, લવિંગજી, કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ છીએ, તમે જ્યારે કરો ત્યારે. અને એથી આગળ બીજું કહેવા આવે છું તો છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? જ્ઞાનીબેન ચલાવે છે, હમણાં સ્વરૂપજી મેં મુહૂર્ત કર્યું, અમારા લવિંગજી ઠાકોર રાધનપુરમાં ચલાવે. તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે, સમાજના આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે. પણ આ જગદીશભાઈ, બળદેવજી, ખોડાજી, મારા પપ્પા, આ બધાનો પ્રશ્ન શું છે ખબર છે? કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ, પણ તમારા દીકરાઓને મોકલશે કોણ? તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા. આજે સમાજ જાગ્યો છે, સમાજમાં ભૂખ છે, પણ એ દિયોદર છોડીને એમને અમદાવાદ આવવું પડશે, અમદાવાદ ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે, તો જ આગળ વધશો. તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે, એની ભૂખ સમાજના સર્વાંગી વિકાસની. આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે, આ સંસ્થાઓમાં આપણા દીકરા દીકરીને મૂકો. અને હમણાં ભરતસિંહભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી, બોલી ના શક્યા, પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ, એનું